ત્રાગડ ગામના રેલવે લાઇનની નીચે બ્રિજ બનતો હતો, હા, સાક્ષાત ગોગા મહારાજે પરચા પૂર્યા, જેનું કામ ચાલતું હતું. આ છેલ્લા દોઢ માસથી ગોગા મહારાજ એક ધાર્યા ઊભા છે. જો લોકો જોવા ચડે છે, લોકો ક્યાં ક્યાંથી આવે છે. જય મહારાજ, જય ગોગા બાપા, જય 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 મારા દેવ.
હાલો.
જય મહારાજ, મારા મળી.
હા, બરોબર.
મારા દેવ.
હા, જય ગોગા મહારાજ. બોલો બોલો જતીનભાઈ.
બોલો ગોગા મહારાજની.
એ કાલ થોડું સેટિંગ આપવું પાછું હતું.
એ મારા ધરતીના દેવ, મારા દેવ, દયા રાખજે મારા દેવ. ગોગા મહારાજે આજે હે મારા દેવ, હે મારા દેવ, દયા રાખજે બાપા. ઉતારો.